આજે 3 ઓગસ્ટ 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો, તો તમે રહેશો મગન સદા હરિસંગ જો. પુરુષોત્તમને નથી કોઈ પર પોતા તણું, પૂરણ કામન રાચે કેને રંગ જો. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. મુક્તાનંદ સ્વામી ભગવાનના સુખે સુખિયા થવા માટે, ભગવાનને રાજી કરવા માટે, આધ્યાત્મિક સાધનાનું ઊંચામાં ઊંચું શિખર પ્રાપ્ત કરવા માટે તમામ શાસ્ત્રોના સાર સમાન એવી સાધના આ પદમાં બતાવે છે. જેને તમે ભગવાન માનો છો, પુરુષોત્તમ માનો છો, પરમાત્માને પરબ્રહ્મ માનો છો, એના સિદ્ધાંતને જ્યાં સુધી તમે મનમાં દ્રઢ ન કરો, મહિમા સહિત અને જ્ઞાન સહિત એ ભગવાન પુરુષોત્તમ નારાયણનો નિશ્ચય દ્રઢ ન થાય, ત્યાં સુધી તમે કદાચ ભગવાન ભેળા રહેતા હો અને ભગવાનના કુળમાં જન્મ લીધો હોય તો પણ ભગવાનના આનંદની અનુભૂતિ ન થાય. ભગવાનના થવા માટે, ભગવાનના સુખે સુખિયા થવા માટે આપણા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજની રીતિ, નીતિ, પ્રણાલિકા, સિદ્ધાંત અને જ્ઞાનને અતિશયપણે મનમાં દ્રઢ કરવાની જરૂર છે. તો તમે રહેશો મગન સદા હરિસંગ જો.
અખંડ આનંદના દરિયામાં હિલોળા લેતા થવું હોય તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ભગવાન મળ્યા પછી કરવાનું એ છે કે જાણપણા રૂપ દરવાજે રહેવું અને હઠ, માન અને ઈર્ષ્યાનો ત્યાગ કરવો. ભગવાનની રીતિ શું છે, ભગવાનની મરજી શું છે, ભગવાનનો અભિપ્રાય શું છે એ સમજી રાખવું ઘટે. એમને માન નથી ગમતું, ઈર્ષ્યા નથી ગમતી, દંભ અને કપટ નથી ગમતા, દેખાડો અને સારા થવાની ભાવના નથી ગમતી. સારા દેખાવા કરતા સારા થવું, સાચા ભક્ત થવું, જેમાં માયા ન હોય, કપટ ન હોય, દંભ ન હોય, સરળતા હોય, વિનમ્રતા હોય, દાસત્વ ભાવ હોય, મહિમા હોય, દિવ્ય ભાવ હોય, નિર્દોષ બુદ્ધિ હોય. આ બધી ભગવાન પુરુષોત્તમ નારાયણની રીતિ નીતિ પ્રણાલિકા છે. રામના સમયની અંદર, કૃષ્ણના સમયની અંદર ઘણા ઘણા ભગવાનની ભેળા રહ્યા તો પણ ભગવાનના આનંદને લૂંટી શક્યા નહીં. ભાગવતના પહેલા સ્કંદની અંદર ઉદ્ધવ અને વિદુરજીની મિલનની વાતો આવે છે અને એની અંદર એક શ્લોક એવો મૂકવામાં આવ્યો છે, દુર્ભગો બત લોકોયમ યદવો નિતરામપી એ સંવસંતો મીના ઇવ ઉડુપમ. જેવી રીતે સમુદ્રની અંદર 1000 માણસને બેસાડીને મોટું વહાણ જતું હોય, સ્ટીમર જતી હોય, ત્યારે મોટા મોટા મગરમચ્છ હોય એમ જાણે કે આ પણ મારા સમાન મગરમચ્છ છે. અને સમુદ્રમાં, નદીમાં જ્યારે જળનું પ્રતિબિંબ દેખાય ત્યારે અંદર રહેલા જળચર પ્રાણી એમ માને કે આ પણ એક ચમકતું અમારા જેવું પ્રાણી છે. એમ ભગવાન મનુષ્યાકૃતિ ધારણ કરીને આ પૃથ્વી ઉપર પધારે ત્યારે આ લોકના અજ્ઞાની જીવો ભગવાનને ઓળખી શકતા નથી અને પોતાના જેવા જાણે છે. જે વાત નરસિંહ મહેતાએ પોતાના પદમાં લખી, પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની કાયા રે, નરસૈયાના સ્વામીની લીલા ઓલા મતિયા કહે છે માયા રે.
ઘણા ઘણા અજ્ઞાની અને ક્ષુલ્લક બુદ્ધિના મનુષ્યો આજની તારીખે પણ જેના દ્વારા ભગવાન સાંગોપાંગ આ પૃથ્વી પર પ્રગટપણે વિચરે છે, એકાંતિક ધર્મનું મૂર્તિમાન સ્વરૂપ છે, અક્ષર પુરુષોત્તમ મહારાજનું મૂર્તિમાન સ્વરૂપ છે, એવા મહંત સ્વામી મહારાજમાં પણ મનુષ્યભાવ એવો પરઠે, ઊંચી ગાદી ઉપર બેઠેલી વ્યક્તિ પણ જાહેરમાં બોલતા થોડો પણ શરમનો ભાવ લાવતી નથી કે જો એમનામાં ભગવાન હોય તો આજે કોવિડ આવ્યો એની અંદર એમને પેટીમાં કાચની કેબિનમાં પુરાવાની શું જરૂર છે? શ્રી કૃષ્ણ ભગવાનના સમયની અંદર પણ ભગવાન પોતે રણના મેદાનમાંથી 17 વખત ભાગ્યા છે. શા માટે ભાગ્યા છે? ડરતા હતા એટલા માટે નહીં. એમણે વિચાર કર્યો કે અધર્મનો ઉચ્છેદ કરવા માટે અને ધર્મનું સ્થાપન કરવા માટે, સાધુ સંતોની રક્ષા કરવા માટે અને અસુરોનો સંહાર કરવા માટે મારો આ પૃથ્વી ઉપર જન્મ છે. ખૂણે ખાંચરે ભરાયેલા અસુરને મારે વીણી વીણીને ક્યાં પકડીને મારવા, એના કરતાં એક સાથે આ કાળયવન બધાને લઈને આવે છે, એક સાથે કચર ઘાણ બોલાવી નાખે. આવું કાર્ય કર્યું, રણ છોડીને ભાગ્યા તો પણ એમના નામની જય બોલાય છે. બોલો રણછોડ રાય કી જય. કહેવાનું તાત્પર્ય એટલું છે, ભગવાનને ઓળખ્યા ન હોય અને પોતાના જેવા જ જાણતા હોય અને પછી ભગવાનની ભેળા રહેતા હોય તો પણ ભગવાનનું સુખ ન આવે, ભગવાનની મૂર્તિમાં તન્મયતા અને મગ્નતા ન આવે. પુરુષો તમને નથી કોઈ પરપોતાતણું. ભગવાનને કોઈ પારકું નથી અને પોતાનું પણ નથી. ભગવાન સૌ કોઈના છે. વડોદરાના ગાયકવાડ સરકારના બંગલામાં, મહેલમાં પણ ભગવાનની પધરામણી થાય અને જોબન પગીના ઘરની અંદર અને સગરામ ભક્તના કુબામાં પણ એ ભગવાનના પદારવિંદ અંકિત થાય.
એમને મારું તારું વેરઝેરની લેશ માત્ર પણ ભાવના નથી. સૌ કોઈનું ભલું થાય, સૌ કોઈ ભગવાનના સુખે સુખિયા થાય, માયા મુક્ત બની જાય, અક્ષરધામના અધિકારી થઈ જાય, એવી અમને ભદ્ર ભાવના છે. પરંતુ આપણને કમળો થયો છે, અજ્ઞાનતાના ચશ્મા આપણે પહેર્યા છે, એટલા માટે પ્રગટ ભગવાનના સ્વરૂપમાં અને એમની ક્રિયામાં અને એમના આદેશમાં આપણને ખોડ ખાપણ દેખાય, મનુષ્ય ભાવ આવ્યા કરે. પ્રગટ હોય ત્યારે કોઈ ન જાણે રમાપતિની રીત, હરિ કૃપાથી હરિજન જાણે જગત આંધળું ભીત. જગત આંધળું ભીત તે કેવું? ઉલટી નિંદા કરે એવું. કૃષ્ણના સમયની અંદર પણ નિંદા કરવાવાળા હતા. રામચંદ્રજી ભગવાનના સમયમાં પણ નિંદા કરવાવાળા હતા. સહજાનંદ સ્વામી મહારાજ સર્વાવતારી ભગવાન પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વી પર પ્રગટ હતા ત્યારે પણ એમની નિંદા અને ટીકા કરવાવાળા અને એમને મારવાવાળા પણ હતા. પણ તત્વે કરીને ભગવાનના પ્રગટ સ્વરૂપને ઓળખી રાખ્યું હોય તો તમે સુખ સુખના દરિયામાં ડૂબકી મારતા જ રહો. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.